હવે આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે પશુઓનું જે બનાવવાનું છે તેમાં કેટલી ધ્યાન રાખવું જોઈએ કેટલી કાળજી રાખવી જોઈએ કઈ પ્રકારનું બનાવવું જોઈએ અને તેમાં કેટલી જગ્યા પૂરી પાડવી જોઈએ તેના વિશે આજમાં આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ કે પશુઓનું રહેઠાણ બનાવતી વખતે કેટલું ધ્યાન રાખવું જોઈએ કઈ કઈ બાબતોને મગજમાં રાખવી જોઈએ કયા પ્રકારની કઈ દિશામાં તે બનાવવું જોઈએ અને કેટલી તેની જગ્યા પૂરી પાડવી જોઈએ તેના વિશે મિત્રો જ્યારે તમે તમારા પશુનું રહેઠાણ બનાવો છો તો એવી જગ્યાએ બનાવો કે જે જગ્યાએ પાણીનો નિકાલ યોગ્ય રીતે થઈ શકે વરસાદનું પાણી જે પડે છે તેનો ભરાવો ના થાય અને મચ્છરોનો અને માખીઓનો ઉપદ્રવ ના થાય તેવી જગ્યાએ પશુનું રહેઠાણ બનાવવા માટે જગ્યા પસંદ કરવી જોઈએ પશુનું જે રહેઠાણ બનાવીએ છીએ ત્યાં હવાની અવર જવર સારી રીતે રહેવી જોઈએ દુર્ગંધ કે એવી ગંધ મારતી હોય તેવી જગ્યાએ પશુનું રહેઠાણ ક્યારેય ના બનાવવું જોઈએ મિત્રો કઈ દિશામાં તેનું રહેઠાણ રાખવું જોઈએ તેના વિશે વાત કરીએ તો પૂર્વથી લઈને પશ્ચિમ દિશામાં પશુનું રહેઠાણ રાખવું જોઈએ મિત્રો કેટલા ચોરસ મીટર જગ્યા રાખવી જોઈએ તેના વિશે વાત કરીએ તો દરેક પુખ્ત પશુ દીઠ સાડા ચાર ચોરસ મીટર જગ્યા પૂરી પાડવી જોઈએ જેમાં ત્રણ મીટર લંબાઈ અને દોઢ મીટરની પહોળાઈ આપવી જરૂરી છે મિત્રો આપણે વાત કરીએ કે દિવાલ ગટર કે જે તેની ગમણ બનાવીએ છીએ તે તો તેના જે ખૂણા છે તે ગોળાકાર બનાવવા જોઈએ ગોળાકાર બનાવવાનું કારણ એ છે કે જે ખૂણા કે તિરાડો હોય તો તેની અંદર ઝીંગોડા ઈતેડા કે જે આપણે જોવા કહીએ છીએ તે ભરાઈ રહ્યા છે ને તેના એંડા મૂકે છે અને તેનો ઉપદ્રવ વધતો હોય છે ગોળાકાર બનાવવાથી આ વસ્તુને શક્ય બને તેટલી ઓછી કરી શકાય છે મિત્રો ઘમાણની વાત કરીએ કે કેટલી બનાવવી જોઈએ તેની સાઈઝ કેટલી હોવી જોઈએ તેના વિશે તો ગમાણ એક મીટર ઊંચાઈ પર તથા તેની ઊંડાઈ પચીસ થી ત્રીસ સેન્ટીમીટરની હોવી જોઈએ મિત્રો પશુનું રહેઠાણ બનાવીએ તેનું ભોય તળિયું કેવું બનાવવું જોઈએ તેના વિશે માહિતી જોવે તો પશુનું રહેઠાણનું ભોય તળિયું સરખું અને તિરાડ વગરનું હોવું જોઈએ જોઈએ ઢાળ એ એમાં યોગ્ય રીતે હોવો પાંચ ફૂટ લંબાઈએ એક ઇંચ જેટલું ભોય તળિયું નીચું હોવું જોઈએ જેથી મૂત્રનો નિકાલ તથા સાફ સફાઈના પાણીનો નિકાલ યોગ્ય રીતે થઈ શકે તેના મળમૂત્રનો નિકાલ યોગ્ય રીતે થઈ શકે અને યોગ્ય જે સાફ સફાઈ છે તે આપણે પ્રોપર રીતે રાખી શકીએ પશુનું રહેઠાણ તો બનાવી દીધું પણ આજુબાજુની જગ્યામાં આપણે શું શું પગલાં લેવા જોઈએ શું કરવું જોઈએ તેના વિશે માહિતી આપું તો ખૂબ જ વાતાવરણ કહેવાય જે ગરમ ચાલીસ સેન્ટીગ્રેડ તાપમાન તે તે જગ્યાએ પ્રદેશમાં છાંયડા માટે ઝાડુ ગાળવું જોઈએ છાપરું જો પતરાવાળું કે ધાબાવાળું હોય તો ઉપર ઘાસ કે પરાળના પૂડા નાખી દેવા જોઈએ બપોરના સમયે પશુને વૃક્ષની છાયામાં રાખવું જોઈએ શક્ય હોય તો બહાર થી લઈને બપોરના ત્રણ કલાકના સમયગાળામાં પાણીની છાલક મારીને પશુને ઠંડુ રાખવું જોઈએ અને યોગ્ય સમયસર ગરમ વાતાવરણ હોય ત્યારે પશુને નવડાવવું જોઈએ શિયાળાની ઋતુમાં આપણે આપણા પશુને કઈ રીતે સાચવવું જોઈએ તેના વિશે માહિતી લઈએ તો શિયાળાની ઋતુમાં અતિશય ઠંડા સીધા પવનથી પશુને બચાવવા જોઈએ કંતાંગ કે જે કોથળા છે તે આજુબાજુ લગાવવા જોઈએ ને શક્ય હોય તો પશુને પણ કંતાંગ કે કોથળા બનાવીને જે એનું યોગ્ય રીતે પશુને કવર કરતા હોય છે ઢાંકતા હોય છે તે કરવું જોઈએ મિત્રો આપણે જે આપણા પશુનું રહેઠાણ છે તે તો બનાવી દીધું તેના પછી તેને નવડાઈએ છીએ તેના જે મળમૂત્રનો નિકાલ થાય છે એનું શું કરવું જોઈએ તો એની માટે કે આપણે નવડાવવા અને ભોંય તળિયાનું જે ધોવાણ થાય છે તેમાં વપરાયેલું જે પાણી છે તેનો આપણે સિંચાઈના પાણીમાં ભેળવીને ઉપયોગ કરી શકાય છે તથા આપણા પશુનું જે છાણ છે તેને ગોબર ગેસ બનાવવા પણ ઉપયોગ કરી શકાય છે મિત્રો પીવાના પાણીની વાત કરીએ તો પશુને પાણી ક્યારે આપવું જોઈએ અને કેવું આપવું જોઈએ એના વિશે તો રહેઠાણમાં જ આપણા પશુને પીવાના પાણીની વ્યવસ્થા કરી આપવી જોઈએ શિયાળો હોય ત્યારે એકદમ ઠંડા પાણીને બદલે થોડું હુંફાળું ગરમ પી શકાય તેવું પાણી આપવું જોઈએ અને ઉનાળામાં ગરમ પાણીના બદલે થોડું ઠંડુ માપણું જે પશુને પચવામાં સારું રહે ને ઠંડક લાગે તેવું પાણી પીવડાવવું જોઈએ મિત્રો પશુઓને રહેઠાણ બનાવતી વખતે આપણે કેટલી જગ્યા દરેક પશુના વર્ગ દીઠ ફાળવવી જોઈએ તેની વાત કરીએ તો અત્યારે હું તમને સ્ક્રીન પર એક ફોટો દેખાડી રહ્યો છું યોગ્ય લાગે તો તમે તેનો સ્ક્રીનશોટ લઈ લો તો જ્યારે પણ તમારે પશુનું રહેઠાણ બનાવવું હોય

તો મિત્રો આ ફોટો લઈને સ્ક્રીનશોટ રાખીને સેવ કરી લો જેનાથી તમારે રહેઠાણ બનાવવું હોય ત્યારે આ ફોટો કામ લાગે તો મિત્રો આ વિડીયોમાં આપણે જોયું કે પશુને રહેઠાણ માટે કેટલી જગ્યા પૂરી પાડવી જોઈએ અને રહેઠાણમાં શું શું કાળજી લેવી જોઈએ તેના વિશે મિત્રો વિડિયો સારો લાગ્યો હોય તો એક લાઈક જરૂર કરી દેજો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે જેનાથી આવા જ દરેક માહિતી પૂરી પાડતા નવા વિડીયો તમને જોવા મળે વિડીયો સારો લાગ્યો હોય તો આગળ બીજા વ્યક્તિઓને પણ જરૂર શેર કરજો અને માહિતી પૂરેપૂરી લેવાનો પ્રયત્ન કરજો નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે ત્યાં સુધી જય હિન્દ જય